અમદાવાદના રામોલ વિસ્તારમાં જમીનદલાલનુ અપહરણ કરીને 52 લાખ રૂપિયાથી વધુની ખંડણીની રકમ લઈને ફરાર થનાર ગુનેગાર સંગ્રામસિંહ સિકરવારે ક્રાઇમ બ્રાન્ચના PIની રિવોલ્વર છીનવી ટીમ પર હુમલાનો પ્રયાસ કર્યો હતો. આ સમયે ક્રાઇમ બ્રાન્ચના અન્ય અધિકારીએ આરોપી પર ફાયરિંગ કર્યું હતું, જેમાં તેના પગમાં ગોળી વાગતા આરોપી ઢળી પડ્યો હતો. હાલ આરોપીને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જેને લઈને આરોપી વિરુદ્ધ પોલીસ પર હુમલો અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધવામાં આવશે. અમદાવાદના પાલડી વિસ્તારમાં રાત્રે એક યુવકની જાહેરમાં હત્યા કરી દેવાતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. આજે વહેલી સવારે 3:30 વાગ્યાની આસપાસ પાલડી વિસ્તારમાં અંજલિ ઓવરબ્રિજ નીચે પોલીસ સ્ટેશનથી માત્ર 200 મીટર દૂર જ નામચીન નૈસલ ઠાકોર નામના યુવકની જાહેરમાં હત્યા કરવામાં આવી છે, જેમાં નંબર પ્લેટ વગરની કારમાં આવેલા 7થી 8 અજાણ્યા શખ્સોએ ધારિયા અને છરીના ઉપરાછાપરી ઘા મારી તેની હત્યા કરીને ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. એનડીએના ઉમેદવાર અને મહારાષ્ટ્રના પૂર્વ રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણને આજે શુક્રવારે દેશના 15મા ઉપરાષ્ટ્રપતિ પદે શપથ ગ્રહણ કર્યા છે. ભાજપના નેતૃત્વ હેઠળના એનડીએના સાંસદો અને સમર્થકોની સંખ્યાને ધ્યાનમાં લેતા સીપી રાધાકૃષ્ણનની જીત પહેલાથી જ નિર્ધારિત હતી. ત્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનમાં તેમને ઉપરાષ્ટ્રપતિ પદના શપથ લેવડાવ્યા હતા. આ શપથ ગ્રહણ સમારોહમાં પીએમ નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ અને ઘણા રાજ્યોના મુખ્યમંત્રીઓએ ભાગ લીધો હતો.